બેજા આ સ્વીચ દબાઈ રા એટલે એક્ટિવા ચાલુ થશે લો આ દબાઈ કે ચાલુ થઈ એટલે પૂરી વાત તો સાંભળ આ બ્રેક દબાવવાની પછી આ સ્વીચ દબાવવાની તો ચાલુ થશે એક્ટિવા ચાલુ કરીને જો એક કામ કર ચાલુ કરીને આટો એ મારી આઈ જા અરે પણ મને ક્યાં આવે છે તો હું આટો મારીને આવું તો શું લેવાડા આઈ જઉં છું પેલા હું કહું એમ શીખતો ખરા હા બહુ સારી મારા ઉપર શીખવાડતા હોય તો શીખવાડો ને જો ચાલુ કરે પછી આ રેસ આલે ને એટલે આગળ જશે પછી બ્રેક કેમ નહી મારવાની પેથી મારી ઓ ગાડી તારા મગજ બગજ છે કે નહીં બ્રેક તો બે હાથમાં હોય હા તો હું જ ગઈ એવું કઈ નહીં તો અમે પક્ષી એ માર લઈએ આપણો છે ને આ બે હાથે બ્રેક મારવાની છે અને થોડી થોડી મારે ને એટલે ધીરે ધીરે ઊભો રહી જશે તમે તો કીધું આ હાથેથી રેસ આપવાનું તો બંને હાથેથી બ્રેક કેમ નહી મરાય એ તો લેટેસ્ટ ન્યૂઝ છે અલે બ્રેક મારતી વખતે રેસ નહીં હાલવાનો નકર જસો ભાનો ભાત લઈને અને ડાબી બાજુ વાળું હોય તો કઈ લાઈટ બતાવવાની ડાબી બાજુ એટલે કઈ બાજુ કહેવાય આ બાજુમ કહેવાય શું કે બોલો ને આ બાજુમ કહેવાય ને ઓય તું એક કામ કર બે મહિના પહેલા ડાબુ જમણું શીખ લેહેડ

અરે ફુવારો જોઈને તમે એવી રીતે ગાંડા થયા છે ને જાણે લો વરસાદમાં દેડકો ગાંડો થાય ને એમ શું બોલી રહી છું યાર ઝઘડો થશે ફોટો કોટો સુલે લમણા લઉં છું તો તમે કરો છો ઝઘડો હું કરું છું અરે પણ તને ખબર નઈ પડતી યાર ફરવા આયા છે એક તો 6 મહિને હવે ઝઘડા કરું છું આઈ તો તમે કયા સીધા રહો છો તમે જ ઝઘડાના મૂળ ગોતી રહ્યા હો છો રો હમણે ફોટાનું ચાલુ કરી દો ફોટા નઈ પડાવતા આખા ફોટા નઈ પડાવતા આખા તે નહીં જ પડાવતા ને ફોટા પડાવવાનું કહીએ ને એટલે દૂર દૂર ભાગશે પણ એમ જેટલા ફોટા જોવો છો તારા મારા હું કહું ને એટલે માં માર જોડે પડાવવાના પડે કાલે ભાઈ બસ રોજ આજ ચાલુ હોય છે કાલે પડાય કાલે પડાય કાલ પડતી જ નહીં કાલકા કરતા પછી ઘરે જતું રહેવાનું ચાર દાડા અહીંયા ફરવા આરામથી મગજ ફ્રેશ કરવા પડી બીજું કશું કરવાનું જ ફરવાય ગયા બસ નાવાનું અલ્યા કંટાળીને તвой તમારું એનું એ ચાલુ જોઈએ છે ઘરે તમાર હું એ જ કહું છું તમારું એનું એ ચાલુ હોય છે એનું એ એનું એ તમે તો દેવી છો દેવી બોલ્યા વગર બોલવું તમારું ને એમ લે તો પૈસા બ્રેકફાસ્ટ એટલે તો પૈસા ગણી લે એ લોકો જોડે અરે બધું થી આ હોટલે પૈસા થી લઈ લો ઘરે એક કામ કરો સુ બડી બડી વાતો કરું છું રે તો તમે કઈ ડાઈ વાત કરો છો પૈસા આપે છે દરેક વસ્તુમાં પૈસા આપ્યા છે તો લઈ લો આખી હોટલ ઉપાડીને ઘરે કાઠું કોમ છો તારું તો તમારું પાસે હું કાઠું નહીં ને ત્યાંથી પી જશે યાર ફરવા છે યાર તો તમે કાઢી લો ને કરો છો હામે નામે પાછા જવાબ આપો છો કંટાળ્યો છું છું તારાથી હું એ તમારી કંટાળી છું પણ જવું ક્યાં

દૂર જવાનું બાનું